આગામી ગણેશ વિસર્જનને લઈને મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ નવલખી કૃત્રિમ તળાવની મુલાકાત લીધી. નવલખી કૃત્રિમ તળાવની મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ નિરીક્ષણ કર્યું. હાલમાં ગણેશ ઉત્સવને ધ્યાનમાં લઈ કૃત્રિમ તળાવનું નિરીક્ષણ કર્યું હતું. આગામી દિવસોમાં ગણેશજીના વિસર્જનને લઈને આ મુલાકાત કરી હતી. શહેરના બધા જ તળાવમાં પૂરતી વ્યવસ્થા સાથે ગત વર્ષ કરતાં વધુ ચાર કૃત્રિમ તળાવ તૈયાર કરવામાં આવ્યા છે. સાથે જ દશામાના પ્રતિમા વિસર્જન વખતે જે અવદશા થઈ હતી, જેને લઈ તમામ તળાવો ઊંડા અને લંબાઈમાં વધારો કરવામાં આવ્યો છે.
જ્યાં Vadodara ના જે વ્યવસ્થાઓ છે તે કરવામાં આવી છે તેનું નિરીક્ષણ કરી રહ્યા છે અને જરૂરી સૂચનાઓ પણ આપી રહ્યા છે. આપણી સાથે ઝોનના જે જવાબદાર અધિકારીઓ છે તેઓ પણ હાજર છે. તળાવ છે તે વિસર્જનની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. એ મુજબ જે વિસર્જન આ વખતે જે વિસર્જન છે તે માત્ર કૃત્રિમ તળાવોમાં જ થશે તે વાત નક્કી છે. આપણા નું કરતા હોય છે અને આજે પણ વિસર્જન માટે અહીં પહોંચ્યા છે. આપ જોઈ શકો છો કે નવલખી કૃત્રિમ તળાવમાં કરવામાં આવી છે. ખાસ કરીને નવલખી કૃત્રિમ તળાવની વાત કરીએ તો હાલના તબક્કે.